કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આ Vidio ખાસ કમળાના દર્દી, કિડની, લીવર, ડાયાબીટીસ, શરદી અને ઉધરસ. આ છોડ એક આયુર્વેદિક ઔષધિ છે. આનો રસ પીવો એ કોઈ પણ કમળાના દર્દી માટે રામબાણ ઇલાજ છે. આ છોડ બીજી ઘણી દવાઓમાં વપરાય છે. તેનો છોડ ચોમાસે ઘણા જ વેરાન તથા ખાલી પડેલી જમીનમાં ઉગી નીકળે છે. છોડની ઊંચાઈની વાત કરીએ તો 6 ઇંચથી લઈને 1.5 ફૂટ જેટલા છોડ જોવા મળે છે. મિત્રો, છોડની વાત કરીએ ને તો તેમાંથી લીલા રંગની પાતળી ડાળીઓ જોવા મળે છે. પાંદડા નાના નાના આમળાના પાંદ જેવા જોવા મળે છે, જે અંતરમાં ઘણા પાંચ પાંચે આવેલા હોય છે. ફૂલ નાના અને પાંદડાની નીચે જોવા મળે છે. ફૂલ ફીકા સફેદ કે લીલા રંગના જોવા મળે છે. તેના ફળ એકદમ નાના નાના લીલા રંગના હોય છે. તેનો છોડ પિત્તઘ્ન, શીરગુણકારી, પૌષ્ટિક, ઉપલેહક અને ગ્રાહી છે. તેના મૂળનો ઉકાળો કમળાના દર્દીને પીવડાવવામાં આવે છે. કમળાના દર્દીને સવાર સાંજ આ ઉકાળો પીવાથી કમળામાં રાહત થાય છે. કમળાના દર્દીએ તેના પાનની પેસ્ટ કરીને ખાવી જોઈએ ડેઈલી. જો આપણને સોજો અથવા ગળગુમડા થયા હોય ને તો તેના પાંદડાને વાટીને ગળગુમડાની બળતરા પર તેમનો લેપ કરવો. હલકા હાથે સોજા પર માલિશ કરવું તેની પેસ્ટનું. તેના પાંદડાને મેથીના પાંદડા સાથે સંગ્રહ કરવો. તેના પાંદડાને સાકરની સાથે સાથે ફૂલ અને ફળને લેવાથી પ્રેમના રોગોમાં ફાયદો કરે છે. મિત્રો, આપણને પેશાબની તકલીફ હોય, પેશાબ રોકાતો હોય તો તેના મૂળને કવાથ કરીને ખાવાથી ખૂબ જ રાહત થાય છે. હજાર દાણિયાનો છોડ પાંડુ, પિત્ત, રક્તવિકાર, કોઢ, કફ, શ્વાસ, બળતરા, તરસ, ઉધરસ, હેડકી અને પેશાબના રોગોમાં ખાસ વપરાય છે. હજાર દાણિયાના ફાયદા. આપણને લીવર સંબંધી કોઈ પણ બીમારી હોય તો આનું ચૂર્ણ અડધી ચમચી પાણી સાથે દિવસમાં 2થી 3 વાર લેવું. તાજા છોડનો રસ હોય તો 10થી 20 મિલી દિવસ દરમિયાન 2થી 3 વખત લેવું. તાજા છોડના પાંદડા અથવા ડાળીઓ બરાબર ચાવીને ખાવી જોઈએ. આપણને કિડની સંબંધી ઇન્ફેક્શન અને કિડની ફેલ્યોરમાં આ છોડ ખૂબ જ ફાયદાકારક છે. આ કિડનીની સિસ્ટમને સારી અને મજબૂત કરે છે. આ ડાયપુરેટિક છે, જેનાથી યુરિન વધુ બને છે અને બોડીની સફાઈ થાય છે.
આપણા મોઢાની અંદર ચાંદા થયા હોય તો તેમના કુમળા પાન લઈને સારી રીતે ચાવી લેવાના છે અને પાનના રસને ગળાની નીચે ઉતારીને જે પેસ્ટને ખરાબો હોય એને થૂંકી નાખવાનો છે, એટલે મોઢાના ચાંદા આપણા છે ને જલ્દી સારા થઈ જશે. આપણને શરદી ઉધરસ થઈ ગઈ હોય અને મટતી ના હોય તો તેની સાથે સાથે તુલસીના પાન મિક્સ કરીને ગરમ ઉકાળો બનાવીને પીવાથી શરદી ઉધરસમાં ઘણી રાહત થાય છે. આ હજાર દાણિયાના છોડને ડાયાબિટીસના દર્દીઓએ કાળા મરી સાથે ખાવાથી શુગર લેવલ કંટ્રોલ થાય છે અને ડાયાબિટીસમાં ઘણી રાહત થાય છે. મિત્રો, આ હજાર દાણિયાના છોડને સૂકવીને તેને બરાબર ભૂકો કરી નાખવો અને આ ભૂકો સવારે ખાલી પેટે ઉકાળો કરીને પીવાથી આપણા પેટની ચરબી ગાયબ થઈ જાય છે. આ ઉકાળો 6થી 7 મહિના કન્ટિન્યુઅસ સવારે ખાલી પેટે લેવાનો, એટલે ગમે તેવી ચરબીને ગાયબ કરી નાખશે. પરંતુ મિત્રો, આનો ઓવરડોઝ ક્યારેક આપણને નુકસાનકારક પણ સાબિત થાય છે, એટલે આનાથી ગભરામણ જેવી સમસ્યાઓ ઊભી થાય છે. એટલે આનું ચૂર્ણ, આનો ઉકાળો, જે કાંઈ આપણે વસ્તુ લઈએ હજાર દાણિયાની, એને છે ને લિમિટમાં લેવાની, એટલે આપણને છે ને કંઈ નુકસાન ન થાય.